શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, DharmGyanamમાં આપનું સ્વાગત છે. આપણે મેષ રાશિ જોઈએ. અક્ષર છે અલય. તો આ રાશિમાં જન્મેલા લોકો કેવા હોય છે? આ રાશિમાં જન્મેલા માનવીઓ મુખ્યત્વે બે ભાગમાં વિભક્ત થયેલા ગણાય છે, ઉદ્યોગી અને નિરુદ્યમી. પહેલા વિભાગના માનવીઓ ખંતીલા, મહેનતુ હોય છે. તેઓ જાતે મજૂરી કરીને ખાનારા હોય છે. પારકી મહેનતનો ઉપભોગ કરવાનું તેમને પસંદ નથી. બીજા વિભાગના માનવીઓ કામ ધંધામાં થોડા આળસુ અને મફતનું ખાવાવાળા હોય છે. ઉદ્યોગી વિભાગવાળા માનવીઓ જે છે ને એ દૃઢ મનોબળ, મહાન મનોરથો સેવનારા હોય છે. કાર્ય કરતા તેઓ થાકતા નથી, અવિશ્રાંત મહેનત કરે છે. તેઓ સ્વભાવે જક્કી હોય છે. તેમનું આ જક્કીપણું ઘણીવાર સારા કાર્ય માટે જ હોય છે. તેઓને જ્યારે પોતાનો માર્ગ મળી આવતો નથી ત્યારે તેઓ છેલ્લે પાટલે બેસે છે અને પોતાનું ધાર્યું કરવા હઠાગ્રહ કરે છે. આમ છતાં પણ તેઓ હોશિયાર, કુશળ, કાર્યશક્તિમાં તીક્ષ્ણ હોય છે. વ્યવસ્થા શક્તિમાં તેઓ પાવરદા હોય, કામ કુશળતાથીની સાથે પાર પાડે છે. આ મેનેજર કે વ્યવસ્થાપક તરીકે તેઓ સારા દીપી ઉઠે છે અને પોતાને સોંપેલા કામને વેગવંત બનાવી તેમાં સારી સફળતા મેળવી શકે છે. નિષ્ક્રિય વિભાગવાળાઓ બીજાઓનું સારું જુએ છે, તેમાં જ રાચે છે. વગર મહેનતે જે કંઈ મળે આનંદની સાથે સ્વીકારે છે. આ વિભાગમાં જન્મેલા સ્વભાવે આળસુ, નિરુદ્યમી, સહેજ મીઠા હોય છે. પરંતુ આ બે વિભાગને બાદ કરીએ, જનરલ જોઈએ તો આ રાશિવાળાઓની ખાસિયત આમ જોઈએ તો ખુલ્લા વિચારવાળા, સ્પષ્ટ બોલનારા અને વર્તનમાં પ્રમાણિક હોય છે. આ રાશિમાં જન્મેલા કોઈ પણ કામને તત્કાળ પાર પાડવાના સ્વભાવવાળા હોય છે. કામમાં ઉત્સાહી, પોતાના નિશ્ચયમાં ન ડગનારા હોય છે. જે કામને સિદ્ધ કરવાનો તેઓ નિશ્ચય કરે છે તેને સિદ્ધ કર્યા વગર તેઓ જપતા નથી. વળી તેઓ પોતાની જાતને સ્વયં દોરે છે, કોઈના દોરાયા દોરવાનું તેમને પસંદ નથી. એક રીતે જોઈએ તો એમને લીડર તરીકે કામ કરવું વધુ ગમે છે, એવો ગુણ છે અને એવા શક્તિવાળા હોય છે. પોતાના જીવન સંગ્રામમાં તેઓ એક વીર યોદ્ધા જેવા હોય છે. તેમનું આખું જીવન જહેમતો, પરિશ્રમમાં પસાર થઈ જાય છે અને તેમાં તેઓ પોતાની જિંદગીની સફળતા જુએ છે. આ રાશિના જાતકો હૃદયમાં સદાય કામ કરવાની ધગશ રહેલી છે. કંઈને કંઈક કાર્યમાં તેઓ ગૂંથાયેલા હોય છે. તેમનું રાશિનું અવયવ મસ્તક હોવાથી તેઓ ખાસ કરીને વિચાર અને કાર્યમાં જ માને છે. આળસ એમને ગમતું નથી અને આથી જ તેમનું મગજ સદા ઉદ્યમી રહે છે. તેઓ વ્યવહારુ અને કામમાં આદર્શવાદી હોય છે.
આ રાશિમાં જન્મેલા મનુષ્યો સુરવીર, યુદ્ધમાં અથવા વિવાદમાં કદી પણ પાછા ઉતરતા નથી. વગર વિચારે તેઓ કંઈ પણ વિવાદમાં ઝંપલાવતા નથી અને જો કદાચ ઝંપલાવવું પડે તો તેમાં જય મેળવ્યા વગર રહેતા નથી. કદાચ એમાં તેઓ પરાજય પામે તો તેઓને દારૂણ શોક, ગ્લાનિ થયા વગર રહેતી નથી. આ માનવીઓના મૌલિક વિચારો ખાસ ધ્યાન રાખવા જેવા હોય છે. તેઓ પોતાની સ્વતંત્ર બુદ્ધિ અને વિચારશક્તિથી જ આગળ વધે છે અને ધંધા ચાકરીમાં પોતાને તેમજ શેઠને ફાયદો કરી અપાવે એવા કુશળ મુત્સદ્દી અને બોલવા ચાલવામાં તેમજ યોજના ગોઠવવામાં અતિ ચાલાક હોય છે. આમ છતાં પણ આ માનવીઓ એક અવગુણ પણ જોવામાં આવે છે. કેટલીકવાર તેઓ પોતાનું સામર્થ્ય હદ બહારનું આંકી એના ઉપર અતિ વિશ્વાસ મૂકે છે. તેથી ગજા ઉપરાંતનું કામ લઈ તેઓ દુઃખમાં આવી પડે છે. પ્રત્યેક કાર્યમાં તેમને મળતા વિજયથી ફૂલાઈને વગર વિચારે તેમને જેમાં તેમાં ઝંપલાઈ ન પડવું જોઈએ. આવી પ્રસંગે મળતી નિષ્ફળતાથી થતી નિરાશા અને ચિંતાથી તેમના મગજ નબળા પડી જાય છે અને તેમને જ્ઞાનતંતુઓની નબળાઈઓના વિવિધ રોગો પણ થાય છે. આ લોકો દરેકમાં માથું મારવાની ખાસિયત ધરાવે છે. જે કોઈ કામની તેમને સલાહ પૂછવામાં આવે તે કામ તેઓ જાણતા ન હશે તો પણ તેઓ સલાહ આપવા બેસી જશે. એમની આ જ મોટામાં મોટી ખોડ છે. તેઓ પોતાને કામમાં ચિત્ત લગાવી બેસી રહે તો જરૂર તેઓ આગળ વધે અને મોટો ફાયદો મેળવી શકે. આ રાશિમાં જન્મેલાઓનો મોટામાં મોટો અવગુણ અધૈર્ય છે. સ્થૈર્ય અને ધૈર્ય ધરતા તેઓએ શીખવું જરૂરી બનશે. ઘણું કામ સરળ બની ગયા વગર રહેશે નહીં. આ બે ગુણ ન હોવાથી અસંખ્ય મનુષ્યો આ જગતમાં નિષ્ફળતાના ભોગ થઈ પડ્યા છે. ઉતાવળે આંબા ના પાકતા હોય. વૃક્ષ રોપતાની સાથે કંઈ મોટું થઈ જતું નથી. એટલે પહેલાં કામ કરવું અને પછી તે પરિપક્વ થતાં લાંબે સમયે તેમાં સિદ્ધિ મળે, પરંતુ આવી ધીરજ આ લોકોમાં રહેતી હોતી નથી. તેઓને તો તરત જ ફળ જોઈએ છે. તે મળતા નથી એટલે તેઓ અધવચ્ચે અકળાઈને કામને છોડી દે છે અને તેના મળનારા ફળથી સર્વદા દુર્ભાગી રહે છે. આ રાશિઓમાં જન્મેલા લોકો લોભને વધુ પીછાણનારા હોય છે. જ્યાં પોતાનો સ્વાર્થ દેખાય ત્યાં તેઓ કામ કરવા મંડી પડે છે. કામમાં જો નિષ્ફળતા મળે તો તેઓનો સ્વભાવ કંઈક અંશે અડિયલ અને ઈર્ષાળુ પણ બની જાય છે. આ રાશિવાળાઓ સ્વભાવે તામસી, ઉગ્ર, કડક અને ક્રોધી હોય છે. ઉતાવળમાં તેઓ કામ કરી શકતા નથી. ટૂંકો સમય તેમજ કામનો ઢગલો જોઈ તેઓ ગભરાઈ જાય છે. આવાઓએ શું કરવું જોઈએ? શાંત ચિત્તે એક પછી એક કામ ઉકેલવા જોઈએ. આ લોકો અતિ ઉતાવળા હોય છે. વિચારની તેમનામાં ખામી હોય છે અને ઘણીવાર તો અંધ અનુકરણ પણ કરી કામે લાગી જાય છે. અગમચેતીનો તેમનામાં અભાવ હોવાનું માલમ પડી જાય છે. આથી તેઓએ વિચારવંત અને આગળ પાછળનો ખ્યાલ કરીને આ કામ કરવાની ટેવ પાડવી જોઈએ.
આ મુખ્ય કારણને લઈ જે બાળકો આ રાશિની અસર નીચે જન્મેલા હોય છે તેમને મા બાપે પ્રેમથી ચાહવા જોઈએ. તેમને જે કંઈ ભૂલ હોય, જે કંઈ વગર વિચાર્યું કાર્ય કરી રહ્યા હોય તો તેમણે પ્રેમ અને માયાથી જ સુધારી યોગ્ય માર્ગદર્શન આપવા પ્રયત્ન કરવા જોઈએ. જો તેમના તરફ ઉદ્ધત, ક્રોધી અને ધાક ધમકી પરિવર્તન ચલાવવામાં આવશે તો તેમની બુદ્ધિ પુઠ્ઠી થઈ જશે અને તેઓનું મગજ શૂન્ય બની જતાં કોઈ પણ કામના રહેશે નહીં. આકરા સ્વભાવથી આ લોકો ઘણીવાર ભારે ગૂંચવણમાં આવી પડે છે. આથી તેઓને મહત્ત્વના કામો હંમેશા એકાંતમાં અને મનની સ્વસ્થ સ્થિતિમાં કરવા જોઈએ. તેઓમાં અંતર્જ્ઞાની હોવાથી શાંત સ્થિતિમાં તેઓની દ્રષ્ટિ બરાબર પહોંચે છે અને તેઓ જે કરે છે તે વિજયને આપનારા થાય છે. અકળામણવાળી સ્થિતિમાં જ તેઓ ગમે તે બાફી નાખે છે. મેષ રાશિમાં મોટે ભાગે આત્મજ્ઞાન તેમજ આધ્યાત્મિક શક્તિ છુપાયેલી હોય છે. તેઓ જો ધારે તો પોતામાં છુપાયેલી શક્તિ જે છે એ શક્તિ ઉત્તમ રીતે કેળવી શકે. તેઓ મૌન સેવી અને યોગ સામર્થ્યને પ્રાપ્ત કરવાની યોગ્યતાવાળા બની શકે. દ્રવ્યની બાબતમાં આ રાશિઓમાં જન્મેલા લોકો એ પ્રામાણિક અને નમ્ર હોય છે. સ્વભાવે તેઓ ઉદાર ને પૈસાનો વ્યય સારા કામમાં કરનારા હોય છે. મેષ રાશિમાં જન્મેલા મનુષ્યને સૌંદર્ય ઉપર અત્યંત પ્રીતિ હોય છે. સંગીત, નૃત્યમાં તેઓ ભારે રસિક હોય છે. આ લોકો મિત્રાચારીમાં વફાદાર, તેને આખર સુધી નિભાવી રાખનારા હોય છે. મિત્રોને તેઓ સદા આનંદમાં રાખે છે અને તેમના આનંદમાં પોતે રાચે છે. સર્વે ઈશ્વરને આધીન છે. આ એક લક્ષણ છે. આ લક્ષણ તમે જોજો, આમાંથી જે કોઈ તમને લાગે કે ના બરોબર છે, બધાને આ એક સરખું નથી હતું. દરેકના સંસ્કાર, દરેકના જન્મ સમયના બધા ગ્રહો પણ આમાં અસર કરતા હોય છે. પણ આ જનરલી મેષ રાશિના સ્વભાવ વિશે આ બધી ચર્ચા આમાં છે. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ.